નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પાઠ છઠ્ઠો, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો બે, જેમાં પ્રશ્ન પહોંચ્યા છીએ બીજો, સહકારી મંડળીના ફાયદાઓ. એમાં પહેલો ફાયદો, સરળ સ્થાપના વિધિ. સહકારી મંડળીની સ્થાપના માટે કોઈ લાંબી કાયદાકીય વિધિની જરૂર નથી. કોઈ કંપનીની સ્થાપના કરવી હોય વિદ્યાર્થી મિત્રો, તો અનેક પ્રકારના દસ્તાવેજો, ફાઇલ, કાગળિયા બનાવવી પડે બનાવવા પડે અને સરકાર પાસે મંજૂરી લેવી પડે. પણ જ્યારે સહકારી મંડળીની સ્થાપના કરવી છે તો આવી કોઈ લાંબી વિધિમાં પસાર થવાની જરૂર નથી. માત્ર દસ જ વ્યક્તિ ભેગા મળી અને સહકારી મંડળીના રજિસ્ટ્રાર, જે રજિસ્ટ્રાર છે, નોટરી કરે, વકીલનું ભણેલા હોય, નોટરીનું કામ કરતા હોય એને રજિસ્ટ્રાર કહેવાય, એની પાસે નોંધણી કરાવી શકે છે. ખાલી દસ જણા ભેગા મળી નોટરી પાસે જઈ અને મંડળીની સ્થાપના કરી શકે. આ પહેલો ફાયદો છે. બીજો ફાયદો, કાયમી અસ્તિત્વ. સહકારી મંડળીની એકવાર નોંધણી થઈ જાય એટલે તેના સભ્યોથી એને અલગ અને કાયદેસરનું અસ્તિત્વ મળે. પછી કોઈ સભ્યનું મૃત્યુ થાય, કોઈ નાદાર જાહેર થાય અથવા કોઈ રાજીનામું આપે તો એના કારણે મંડળીના અસ્તિત્વને આંચ આવતી નથી. કહેવા એ માગે છે કે એકવાર મંડળીની સ્થાપના થઈ જાય પછી કોઈ સભ્ય ગુજરી જાય, કોઈ પાગલ થઈ જાય અથવા તો કોઈ નાદાર જાહેર થાય તો તેનાથી મંડળી બંધ થતી નથી. આટલું લખવાનું આમાં. આ બીજો ફાયદો છે. ત્રીજો ફાયદો, ખુલ્લું સભ્યપદ, કે સમાન હિત ધરાવતી વ્યક્તિ, બધાના હિત સરખા હોય તેના માટે સભ્યપદ ખુલ્લું છે. આની અંદર કોઈ ધર્મ, કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ આર્થિક સ્થિતિ એટલે ગરીબી કે અમીરી, એમાં કોઈ પણ જાતનો ભેદભાવ જોવા મળતો નથી. ગમે તે વ્યક્તિને મન થાય તો એ મંડળીનો સભ્ય બની શકે. એટલે સભ્ય બનવા માટેનું જે પદ છે એ મંડળીમાં ખુલ્લું છે. આ એનો ત્રીજો ફાયદો છે. ચોથો ફાયદો, સભ્યોની મર્યાદિત જવાબદારી. મંડળીના સભ્યોની જવાબદારી તેમણે મંડળીના ખરીદેલા શેર પૂરતી જ મર્યાદિત હોય છે. માનો કે છોકરાઓ, મંડળીનો શેર પાંચસો રૂપિયા રાખ્યો હોય અને માનો કે તમે એક પાંચસો રૂપિયાનો શેર ખરીદી અને મંડળીના સભ્ય થયા હોય અને મંડળી માનો કે બંધ થઈ જાય તો તમારા કેટલા રૂપિયા ગયા? માત્ર પાંચસો જ. આના માટે તમારે કોઈ તમારી અંગત મિલકતો વેચવી પડવા પડતી નથી. આગળ આપણે પાઠમાં જોયું હતું વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, એમાં સભ્યોની જવાબદારી અમર્યાદિત હતી કે જ્યારે પેઢીનું દેણું થઈ જતું તો પેઢીના માલિક હોય કે ભાગીદાર હોય એને પોતાના જમીન, મકાન, જાયદાદ વેચી અને દેણું ભરવું પડતું. પણ આમાં મંડળીમાં ખાલી જેટલા શેર લીધા હોય એટલા જ રૂપિયા આમાં ડૂબે, એમાં ઘર બાર વેચવા પડતા નથી. એટલે આમાં સબ જવાબદારી સભ્યોની કેવી છે? ઓછી છે, મર્યાદિત છે. આ એનો ફાયદો છે.
પાંચમો મુદ્દો, સરકારની સહાય. મંડળીને સભ્યલક્ષી અને સમાજલક્ષી કાર્યો કરવા માટે, જો મંડળીની હેતુ શું છે? સેવા કરવાનો. એટલે સેવા કરવા માટે સરકાર દ્વારા એને નાણાંની સહાય આપવામાં આવે છે. કઈ કઈ સહાય? સરકાર એને લોન આપે, અનુદાન એટલે દાનમાં રૂપિયા આપે, અને સબસિડી. સબસિડી એટલે જેટલી લોન લીધી હોય એમાં અમુક પૈસા સરકાર ભરે, અમુક મંડળીને ભરવાના. તો આ પ્રકારની સરકાર પણ સહાય આપે છે. લોકશાહી વહીવટ, તો આમાં છે ને છોકરાઓ, બાજુના પેજ ઉપર પેજ નંબર અઠ્ઠાવન ઉપર પાંચમો મુદ્દો લોકશાહી વહીવટ મેં તમને ચલાવ્યો છે અને આગળના વિડીયોમાં પણ મૂક્યો છે. એ જ મુદ્દો બેઠે બેઠો લખી નાખવાનો. સાતમો, ઓછો વહીવટી ખર્ચ. સહકારી મંડળી કરકસરના સિદ્ધાંતોને વરેલી છે. જો મંડળી સેવા કરવા માટે બની છે એટલે આમાં પૈસા ઉડાડવાના ન હોય, એમાં કરકસર દ્વારા કામકાજ કરવાનું હોય છે. અને મંડળીનું જે સંચાલન કરે છે એ માનદ સેવા આપે છે, મફતમાં સેવા આપે છે. એ કોઈ પગાર, કમિશન કે પોતાનું વેતન લેતા નથી. અને પાછી સેવા કરવા માટે કોઈ ટીવીમાં કે છાપામાં જાહેરાત દેવી ન પડે, એટલે આમાં જાહેરાત ખર્ચ ઓછો થાય છે. તો એનો ફાયદો છે કે આમાં જે વહીવટ કરવા માટેનો ખર્ચો છે મંડળીમાં ઓછો થાય છે. નિશ્ચિત ગ્રાહક વર્ગ, મોટા ભાગે આમાં સભ્યો જેટલા બન્યા હોય મંડળીમાં એ જ ગ્રાહકો હોય, અને આમાં સભ્યો જેટલા બન્યા એનો આંકડો નિશ્ચિત હોય છે. અને જે કાંઈ વસ્તુનું વેચાણ કરવાનું છે બધા સભ્યોની વચ્ચે જ કરવાનું છે. તો આમાં જે ગ્રાહકો છે એ સભ્યો જ છે, એટલે નિશ્ચિત ગ્રાહક વર્ગ, એનો આઠમો ફાયદો. નવમો, વેપારી સંસ્થાઓ સામે સબળ હરીફ. આમાં હું મૌલિકતાથી બોલું છું, સાંભળજો. કોઈ વેપારી સંસ્થા એટલે દુકાનો, દુકાનોને વધારે નફો કમાવાની લાલચ હોય અને વધારે નફો કમાવાની લાલચમાં એ છેતરપિંડી કરે, ગેરકાનૂની ધંધા કરે, માલ સામાનમાં ભેળસેળ કરે, કારણ કે એને નફો કમાવાની લાલચ છે. જ્યારે મંડળીનો હેતુ તો સેવાનો છે ભાઈ, તો સેવાનો હેતુ મંડળીનો હોય તો એને કાંઈ છેતરપિંડી કે ભેળસેળ કે કોઈ બે નંબરનું કામ કરવાનું થતું નથી. એટલે મંડળીમાં જે વસ્તુ મળે એ દુકાનો દુકાનદાર માટે કેવી સાબિત થાય છે? હરીફ. હરીફાઈમાં મંડળી ઉતરે છે. આ એનો નવમો ફાયદો છે. દસમો, સમાજ માટે કલ્યાણકારી પ્રવૃત્તિ. સહકારી મંડળીમાં જે નફો થયો છોકરાઓ, જે અનામત એટલે જે રૂપિયા આવ્યા, ભંડોળ આવ્યું, એનું સરકાર સહકારી મંડળી છે એ સમાજના કલ્યાણકારી કામ કરે છે. કેવા કેવા? તો કે ઓછા મૂલ્ય એટલે મફત, સોરી ઓછા મૂલ્ય એટલે ઓછું રૂપિયા અથવા વિના મૂલ્ય એટલે મફત તબીબી નિદાન કેમ્પ.
માણસોને જે કંઈ રોગ હોય એની તપાસ કરાવી છે તો મફત એ બધી તપાસો કરાવડાવે. આ સિવાય દવાખાના છે, શાળા છે, બાગ બગીચા છે, એમાં સેવા કરે છે, એની જાળવણીની વ્યવસ્થા કરે છે, એનો ફાયદો છે. લોકશાહીની તાલીમ શાળા, આમાં પણ લખવાનું મંડળીના સંચાલનમાં લોકશાહીનું પ્રાધાન્ય છે. મૂડી કરતામાં માનવીને મહત્ત્વ વધારે છે ભાઈ. રૂપિયા કમાવાનું મહત્ત્વ ઓછું છે, પણ માણસોની સેવા કરવાનું મહત્ત્વ વધારે છે. એટલે એટલું લખીને પછી મુદ્દો બાંધી દેવાનો કે લોકશાહીની તાલીમ શાળા છે. છેલ્લો ફાયદો, સભ્યોનો આર્થિક ઉત્કર્ષ અને વિકાસ. સહકારી મંડળી છે તેના સભ્યોના આર્થિક વિકાસ માટે મહત્ત્વનું કામ કરે છે. દાખલા તરીકે ગ્રાહકોની સહકારી મંડળીઓ સભ્યોને રોજબરોજના વપરાશ યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુઓ પૂરી પાડે છે. આ સિવાય લખવાનું નીચેની લીટીમાં કે કોઈ ખેડૂતો હોય છે એને કાચો માલ, સાધનો, ઓજારો જોતા હોય તો વ્યાજબી ભાવે પૂરા પાડે છે. નાના જે દુકાનદારો છે એને ઉત્પાદન કરવા માટે જે વસ્તુઓ છે એ પૂરી પાડે છે. અને છેલ્લી લીટી લખવાની, ખાસ કરીને ખાંડ છે, દૂધ છે, ચર્મ એટલે ચામડું છે, કપાસ છે, આવા ક્ષેત્રે સહકારી મંડળી ખૂબ જ વિકાસ પામી છે. તો આ એનો બારમો ફાયદો છે.